જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયનાને દાદા કરી અને રામ રામ. અમારે યુટ્યુબ ચેનલ રાહુલ ભાવેશ બ્લોગ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજ નવા વિડીયો સાથે આજે ખૂબ લાંબી જર્ની રહેવાની છે. એમનું કારણ એ છે કે ખૂબ લાંબા પંથે જવાનું છે, એટલે હરિદ્વાર જવાનું છે. અને હું તમને સંપૂર્ણ ભાવનગરથી તે હરિદ્વાર સુધીનો ટ્રેનની શું ટિકિટ છે, કયા પ્લેટફોર્મ ઉપરથી ટ્રેન મળે છે અને કેટલાનું સીટર છે, એ તમામ વસ્તુ હું મારા બ્લોગની અંદર બનાવીશ. માટે બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આપણી જર્ની આગળ વધારીએ. તો હવે બધા આઈસર ઉપર બેસી ગયા છે. આઈસરમાં જવાનું ભાવનગર સુધી અને ત્યાંથી આપણે ટ્રેન પકડવાની છે. એટલે તમામ લોકો જો બેહવા મળ્યા છે અંદર અને બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. હવે હાલો આપણે ફૂલ તૈયાર.
ચાલો હરિદ્વાર. ભાવનગર જાવી છે અત્યારે અમે.
હાલો વિનભાઈ,
ભાવનગર જાવી છે.
ભાવનગરથી ટ્રેન છે ને?
તમે આવી જાઓ ને. નામી અનામી કલાકારો બધા અહીંયા આવ્યા છે.
રમેશભાઈ.
આ મેન મેનેજર છે અમારા.
પણ અવાજ નહીં આવે કાંઈ આ પવનમાં.
એના ઊભા ઊભા કરીશું હવે.
લાઈવ હોય પછી.
71 Bhavnagar terminus Haridwar
તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે ધોળા જંકશન પૂગવામાં છીએ અને તો ટ્રેન ધીરે ધીરે હાલતી થઈ ગઈ છે. તમને બતાડું. હવે સ્ટેશન આવે એ હું તમને બતાડીશ.
તો હાલ અત્યારે જોધપુર રેલવે સ્ટેશન ઉપર હોલ્ટ લીધો છે અને બધાય મજા આવી ને બધાયને ટ્રેનની સફર કરી રહ્યા છે. તો તમે જોધપુર હોલ્ટ લીધો છે.
May I have your attention, please? Train number 15013 Ranikhet Express.
તો જો મિત્રો, ચાર્જિંગની તેમજ ઉપર પણ સુવાની ખૂબ સારી એવી સુવિધા, સોફા આપવામાં આવે છે. તેમજ અહીંયા પણ તમારે સીટ બારી પાસે સામેની આરએનસી આપવામાં આવે છે. તેમજ તમે જોઈ શકો છો, તમામ યાત્રાળુઓ ખૂબ એટલે ખૂબ ખુશીમાં જઈ રહ્યા છે હરિદ્વાર તરફ. તો ચાલો આપણે આગળ વધીએ.
पुजारी और पूजा करते हुए ये और मेरे साईं देवा, तेरा सब नाम लेवा, खुदा इंसान सारे सभी है तुझको प्यारे, सुने फरियाद सबकी, तू मेरे याद सबकी, तेरी रहमत का किस्सा है भैया अकबर करे क्या, जो दिल की दुनिया दुनिया है गुलशन, सब फूल कांटे सब कमाल किया। दे रहा हूँ शिरडी वाले साईं।
तो ये है हमारा भाणभा, वो अब थक चुके हैं, बहुत थकी गयो है।
थके नहीं हम, अभी पूरे जोश में है। हम जा रहे हैं हरिद्वार और पहुंचते हैं यूपी में।
अभी हरिद्वार जाना। तो देखो ये ट्रेन यूपी में अभी पहुंच गई है। कितना और लिया है?
10 मिनट 15 मिनट का।
ક્યાં પહોંચ્યા કોને ખબર।
अभी देखो हम जोड़ चुके हैं हरीश भाई के साथ और अभी ट्रेन 15-20 मिनट का हॉल्ट हुआ है। सामने अशोक भाई भी चला रहा है।
હા, અશોક આ રહે.
अशोक भाई आ रहा है, देखो बहुत मेहनत किया है उसने।
તારો ટૂંકો પરિચય આપ, ક્યાં પહોંચ્યા?
સ્ટેશનનું નામ શું છે?
ક્યાં પહોંચ્યા?
એ ઉત્તર પ્રદેશમાં એન્ટ્રી થઈ ગઈ છે ડીંડવાણા રેલવે સ્ટેશને.
અને બીજી ગાડી આવે છે એના ક્રોસિંગ ના હિસાબે ઊભી
હા, બીજી ગાડી આવે છે, એનું ક્રોસિંગ થાય છે, એના કારણે ઊભી છે. અમે લીમડાના સાયા હેઠે આરામ કરવી છે.
બેઠા અને અમારી સાથે જોડાઈ ગયા રાહુલભાઈ તેજાભાઈ.
આપણે અમે છે ને લીમડાના સાહેબ અત્યારે હોલ્ટ કર્યો છે, 15-20 મિનિટનો હોલ્ટ છે કા. અને આપણે રાજસ્થાન ઓલા જવાનું છે હરિદ્વાર, તો તમામ વિડીયો હરિદ્વારના પણ જોવા મળશે તમને. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આજે થોડુંક તકલીફ પડી કા હરેશ કાકા, પણ બધું વ્યવસ્થિત થઈ ગયું ભાઈ.
થોડીક થોડીક પડી, વ્યવસ્થિત થઈ ગયું.
તકલીફમાં મજા હોય, એમાં કાંઈ વાંધો નહીં.
એમાં કોઈ
પ્રભુના ધામમાં જવું છે તો તકલીફ તો પડવાની જ છે.
કરવાની
કોઈને વધારે, કોઈને ઓછી પડે.
કામ સરસ થઈ ગયું.
તો ફાઇનલ મિત્રો, હરિદ્વારની પાવન ધરા ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે વાગી ગયા છે સવારના 4નો સમય થઈ ગયો છે અને અમે બધા બિસ્તરા પોટલા લઈને ઉતરી ગયા છે હરિદ્વારની પાવન ધરા પર. જો આ હરિદ્વારનું પ્લેટફોર્મ છે. આ હકુભાઈ આવ્યા હવે. જુઓ તમે, આ ટ્રેનમાંથી અમે ઉતર્યા. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો.